D ten એટલે શું? D ten એક ક્રીમ તરીકે ઓળખાય છે અને પેક તરીકે પણ ઓળખાય છે. D tenના ફાયદા શું છે? પૂરું વરસ તમે યુઝ કરી શકો છો. અત્યારે ઉનાળામાં કાળી પડેલી સ્કિન ટેનિંગ દૂર કરે છે. કોઈ સાઈડ ઇફેક્ટ નથી. વીકમાં એકવાર તમે યુઝ કરી શકો છો. તો ચલો આપણે જાણીએ કેવી રીતના ઉપયોગ કરવાનો હોય છે. મેં અત્યારે નોર્મલ ડ્રાય સ્કિનમાં કરી રહી છું. ઓક્સી D ten લીધેલું છે. 10 મિનિટ લગાવીને રાખવાનું હોય છે. ત્યારબાદ ઠંડુ પાણી અથવા ગરમ પાણીથી મસાજ કરવાની હોય છે. તો મેં અત્યારે ગરમ પાણીથી મસાજ કરીશ. અત્યારે ઉનાળામાં ઓઇલી સ્કિન હોય તો ગરમ પાણી યુઝ કરવાથી ફેસ ક્લીન રહે છે. તો 5થી 7 મિનિટ મસાજ કરવાની હોય છે. મસાજ કર્યા બાદ આપણું D ten complete તૈયાર છે. D ten લગાવી 10 મિનિટ, 5 મિનિટ મસાજ કરી અને ફેસ ક્લીન કરવાનો હોય છે. હું અત્યારે ઉનાળામાં ઓઇલી સ્કિન હોય, વધારે પિમ્પલ્સ હોય તો D ten પછી તમે પેક પણ લગાવી શકો છો. તો મેં મુલતાની મટ્ટીનો પેક પણ લગાવીને બતાવીશ. આ પેક કેવી રીતના બનાવું છું એનો વિડીયો મેં અપલોડ કરેલો છે, તો તમે આ વિડીયો જોઈ શકો છો કે ફેસ પેકમાં શું મેં એડ કરેલું છે. અત્યારે D ten બાદ પેક લગાવવાથી સરસ રિઝલ્ટ આવે છે. તો આપણું પેક સુકાઈ જાય 5 મિનિટ બાદ સાદા પાણીથી વોશ કરીને ક્લીન કરી લેશું. તો તમે જોઈ શકશો કે રિઝલ્ટ કેવું આવે છે. બહુ સરસ આવે છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.